નમસ્કાર મિત્રો, હું રાજન જોશી, Bhadkoમાં આપનું સ્વાગત છે. અમારી આજની રજૂઆત જોતા પહેલા ચેનલને લાઈક કરી લો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને એક નાનકડી કોમેન્ટ કરો, જેથી આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે એની અમને ખબર પડે. મિત્રો, રોજ નવી નવી વાતો આવે છે. છેલ્લા વિડીયોમાં આપણે એક કર્મચારીનું રેકોર્ડિંગ સાંભળ્યું. કોન્ટ્રાક્ટર ઓછા પૈસામાં, એટલે કે ડેલી વેજીસ કરતાં પણ ઓછા પગારમાં આ લોકોને નોકરી રાખે છે. નોકરી કર્મ કરતા કર્મચારીઓ પોતાનું જીવન ગુજારવા માટે લોકો પાસેથી પૈસા લે છે. આ લોકો પાસેથી જે પૈસા કર્મચારીઓ લેતા હોય એને શું કહેવાય? વિચારજો, શું કહેવાય? મને તો એવું લાગે છે કે હવે મારે નવો એપિસોડ ચાલુ કરવો પડશે. આવું પણ હોય? અરે, અમને તો એવું પણ જાણવા મળ્યું કે લેબર કમિશનરના અધિકારીઓ, કર્મચારીઓને પણ આ વાતની ખબર
લેબર કમિશનરને કહ્યું તોય?
એ તો દર વર્ષે આઈને લખીને જતા રહે બધા, બે ત્રણ ઓપરેટરોના એડ્રેસ ને નામ લખે, બે ત્રણ પ્રશ્નો પૂછીને લખીને જતા રહે છે, પછી કઈ આગળ થતું નથી.
હા, શું વાત કરો છો, જોરદાર કહેવાય.
દર વર્ષે કોઈ ને કોઈ ઓફિસર આવે છે પણ કોઈ અસર નહીં આવે.
છે, તેમ છતાંય કોન્ટ્રાક્ટરને તાગડધીના છે. હવે મને કહો, આવું હોય? સમજો, આ બહુ મોટો પ્રશ્નાર્થ છે. સરકાર બદનામ થઈ રહી છે. જે સરકાર પારદર્શી વહીવટનો દાવો કરે છે એને કેટલાક લોકોની મિલીભગતથી ગાંધી વૈદ્યનું સહિયારું જેવી કહેવતોને સાર્થક કરતા હોય એવી રીતે કોન્ટ્રાક્ટરના મળતિયા અધિકારીઓ અને લોકો દ્વારા સરકારને બદનામ કરવાનું એક મોટું રેકેટ ચાલી રહ્યું હોય તેવું દેખાય છે. અમે થોડાક જ દિવસોમાં નવા વિડીયો પણ આપની સમક્ષ મૂકવાના છીએ. સૌથી મોટા કૌભાંડનો પર્દાફાશ થવાનો છે. પણ જે કોન્ટ્રાક્ટર, જે આઉટસોર્સિંગ એજન્સીઓ કર્મચારીઓને ઓછા પગારે આપે છે, એ કર્મચારીઓ પોતાનું જીવન પૂરું કરવા માટે બહારથી પૈસા ખેંચે છે. લોકો આપે, કોઈ પૈસા કેમ આપે તમને? થોડુંક તો સમજો. ખેર, જે કંઈ હોય, કૌભાંડોની કથાની અંદર અમે એવો Bhadko લઈને આવી રહ્યા છીએ કે જે દેશને લાખો રૂપિયાનું નુકસાન કરાયું રહ્યું છે. થઈ શકે છે દસ્તાવેજો સાથે છેડછાડ, પણ આ બાબતે સરકારે જાગવું જરૂરી છે, કારણ કે મને પણ કહેવતો કહેવાની એક આદત પડી ગઈ છે. અહીંયા પણ ગાંધીનું ગાંધી વૈદનું સહિયારું છે. અમારો આવનારો એપિસોડ જોતા જોવા માટે અમારી ચેનલને લાઈક કરી લો, શેર કરી લો, સબસ્ક્રાઈબ કરી લેજો. રોજ રોજ નવી માહિતી મળવાની છે. મોટા મોટા કૌભાંડો જે થઈ રહ્યા છે એનો પર્દાફાશ કરવા અમે જઈ રહ્યા છીએ. ચેનલને ફરીવાર કહું છું, લાઈક કરી લો, શેર કરી લો અને સબસ્ક્રાઈબ કરી લો. હું છું તમારો રાજન જોશી.